ભાવનગરની સીજીએસટીની ટીમે બોગસ બિલિંગના ગુનામાં પોરબંદર અને અમરેલીના યુવાનની ધરપકડ કરી હતી. ભાવનગરની સીજીએસટીની ટીમે બોગસ બિલિંગના ગુનામાં હિતેશ જેઠવા, પોરબંદરના રહેવાસીએ ત્રિષા એન્ટરપ્રાઇઝ અને ચંદ્રેશ કોટેચા, અમરેલીના રહેવાસીએ વીરજી એન્ટરપ્રાઇઝ નામની કંપની બનાવી બોગસ બિલિંગ આચર્યું હતું. 9 કરોડના બોગસ બિલિંગ કૌભાંડમાં બંને યુવકોને હાલ ભાવનગર જિલ્લા જેલમાં મોકલી દેવાયા હતા.